Sabarkantha જિલ્લાનું પ્રાંતિજ શહેર તાલુકાનું મુખ્ય મથક હોવા છતાં એસટી બસ સ્ટેન્ડ કાર્યરત નથી. વર્ષ બે હજાર આઠમાં નિર્માણ પામેલ એસટી બસ સ્ટેન્ડ ખંડેર હાલતમાં છે અને તેમ છતાં કાર્યરત નથી. પ્રાંતિજ તાલુકાના અંદાજિત એકસો વીસ ગામોના લોકો બસ સ્ટેન્ડ કાર્યરત ન હોવાથી ખાનગી વાહનોમાં જવા માટે મજબૂર બન્યા. અમદાવાદ, હિંમતનગર અથવા અન્ય શહેરમાંથી આવતી બસ માત્ર નેશનલ હાઈવે પર આવેલા પિકઅપ સ્ટેન્ડ સુધી જ આવતા લોકોને મુશ્કેલી પડી રહી છે. ખાનગી વાહનમાં મુસાફરી કરવા માટે લોકો મજબૂર બન્યા. વારંવારની રજૂઆત છતાં પ્રશાસનની આંખ નથી ખુલી.
રાજ્ય સરકાર અને વિભાગીય ડેપોના લોકો ભંગાર બસો મૂકવા માટેની આ જગ્યા પસંદ કરી હોય એવી રીતે આ ડેપોનો ઉપયોગ. હકીકતમાં હાઈવે ઉપરથી દિવસની નહીં હોય તો ત્રણસો બસો અવર જવર કરે છે અને આ અમદાવાદ અંબાજી હાઈવે ઉપરનું મુખ્ય મથક છે. હિંમતનગરથી પચીસ કિલોમીટરની અંદર આવતું દૂરનું જે આ સ્થળ છે પ્રાંતિજ અને તાલુકા મથક છે. અમે પ્રાંતિજની જનતા એવું છે કે તમામ બસો ડેપોમાં આવે અને ડેપોમાં પાછી જાય.
Prantij bus stand, bus depot અને અહીંયા અત્યારે આપણે જે જોઈ રહ્યા છે કે જાણે એસટી નિગમના સત્તાવાળાઓએ છે ને આને સ્ક્રેપ ડેપો બનાવી દીધો છે. અને પ્રાંતિજના ધારાસભ્યએ છે ને મળીને પાંચ લાખ રૂપિયા ગ્રાન્ટ આપી હતી ડેપોના વિકાસ માટે. પણ આજે એ વાતને ચૌદ પંદર વર્ષ થઈ ગયા છતાં છે ને કોણ જાણે કેમ આ ડેપો પ્રત્યે અધિકારીઓ અને તંત્ર અથવા સરકાર ઓરમાયું વર્તન રાખે છે.